એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. થરાદના ઘંટીયાળી ગ્રામ પંચાયત સરપંચ પદ માટે યુવા નેતા બાબુ ભાટીયા મેદાનમાં. થરાદ તાલુકાના ઘંટીયાળી ગામમાં આગામી સરપંચ ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો વધતો જાય છે. ગામના જાણીતા યુવા નેતા અને સામાજિક કાર્યકર શ્રી બાબુ ભાટિયાએ આજે સરપંચ પદ માટે ચૂંટણી ફોર્મ નોંધાવતા રાજકીય વૃંદમાં ચર્ચાનો વિષય બન્યા છે. અને જેમાં બાબુ ભાટિયા ગામના જૂના કટાર કાર્યકર ગણાય છે, જેમણે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનોના પ્રશ્ન ઉકેલવા માટે આગળની લાઇનમાં રહી કામગીરી આપી છે. તેઓ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું, મારું લક્ષ્ય માત્ર ચૂંટણી જીતવું નથી, પણ ગામમાં વિકાસ, સ્વચ્છતા, યુવાનોને રોજગારી અને મહિલાઓ માટે સશક્ત નીતિઓ અમલમાં લાવવી છે. અને સ્થાનિક સ્તરે લોકોને મફતમાં પાણી, રસ્તાઓનું પુનઃનિર્માણ, શૌચાલય યોજના, મહિલા સ્વસહાય જૂથો જેવા મુદ્દાઓ માટે સતત પગલાં ભરતા રહ્યા છે. તેમને કારણે ગામમાં યુવાનોમાં એક જુસ્સો જોવા મળે છે અને બાબુ ભાટિયાની દાવેદારી બાદ ઘંટિયાળી ગામમાં તેઓ માટે વ્યાપક સમર્થન ઊભું થવા લાગ્યું છે. ગામના વડીલોમાંથી લઈ યુવાનો સુધી તેમનો સંપર્ક અભિયાનમાં જોડાઈ રહ્યા છે. કેટલાક જૂથોએ તો જાહેરપણે તેમનું સમર્થન જાહેર કર્યું છે ને આગામી દિવસોમાં બાબુ ભાટિયા ગ્રામ સફર કરી લોકોના દરવાજા સુધી જઈ ને જનસંપર્ક અભિયાન ચલાવશે અને પોતાના વિઝનથી ગ્રામજનોને માહિતગાર કરશે. બ્યુરો રિપોર્ટ, કયુમભાઈ ચૌહાણ.
વાસીઓના આશીર્વાદથી આજરોજ મેં સરપંચ પદના ઉમેદવારી માટે ઉમેદવારી નોંધાવી છે. મારો મુખ્ય આદેશ ગામની પ્રગતિ, ગામનો વિકાસ અને ભાઈચારાથી સૌ હળીમળીને રહે એના માટે કરીને મેં સૌના આશીર્વાદ લઈ અને આજ રોજ ઘંટિયાળી ગ્રામ પંચાયતની ઉમેદવારી નોંધાવી છે. તો ખૂબ ખૂબ ગ્રામજનોનો આભાર.
ઘંટીયાળી ગામ પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો છો?
ઘંટિયાળી ગામના સર્વ ગ્રામજનોને ઘંટિયાળી ગોકુળિયું ગામ બને, ઘંટિયાળીનો વિકાસ થાય અને ઘંટિયાળીની તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ હું મારા તન, મન અને ધનથી લાવી અને થરાદ તાલુકાનું એક નંબરનો નહીં પણ બને સમગ્ર ગુજરાત રાજ્યનું એક નંબરનું ગામ બને એવા પ્રયત્ન કરીશ.